નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dahod શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ કરવામાં આવ્યું. સત્તર તારીખે મુસ્લિમ સમાજનો પર્વ મોહરમ છે, જેને લઈને દાહોદ ઈ ડિવિઝન સ્ટેશન વિસ્તાર અને બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના સંવેદનશીલ વિસ્તારોમાં D Y S P S D Rathod, B D division police સ્ટેશનના P I K R Rawat, A division police સ્ટેશનના પીઆઈ ડીડી પડિયારની ઉપસ્થિતિમાં દાહોદ શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું હતું.
આગામી સમયમાં, એટલે બે ત્રણ દિવસમાં જ આપણે મોહરમનો તહેવાર આવે છે. તારીખ સોળ અને સત્તર બે દિવસના રોજ મુસ્લિમ બિરાદરો મોહરમનો તહેવાર ઉજવે છે. તો આ તહેવાર શાંતિપૂર્ણ રીતે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે અમે આજ રોજ એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસ સ્ટેશનના સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ માર્ચનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં એ ડિવિઝન, બી ડિવિઝનના અધિકારીઓ તથા પોલીસના માણસો સાથે ફૂટ માર્ચ કરવામાં આવેલું છે.